માનવ, નારિયેલ ઉપર ઉપર ચડાઈ જાય તારાથી?
તળાય પણ ખાડા કરવા પડે.
ખાડા એટલા બધા ન કરે, વાં લગન તો પૂગી જજી અડધા લગન. હાલ 1 2 3 સ્ટાર્ટ. હા માટી, હા હો, હાલો આવું. દવા બેહું ને એટલે બેહું જ નહીં ઘડીકમાંથી, કારણ કે એકચ્યુઅલી આપણી પાસે ટાઈમ ન હોય ને એટલે. હાલો તો હવે વાસળીને થોડો ઘડીક પછી એને જવા દ્યો ઠેકાણે. એ આ લખણ ખોટી છે, આમ તો ફેરાફેર થઈ પાછી તોડાવી નાખવાની છે આને. હે ને મોયડો બાંધવો તો કને ભેગું થાય. હે
વાસળી હાટું મુઈ નો રે, હજી તો હંધું દઈ લીધું.
વાસળી હાટુ. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ તો એ પહેલા તમને જણાવી દઉં, આજ તો આ પાડી આમથી આમ આમથી આમ છે ઘુમેડા ઘુમેડ થઈ છે. લગભગ ખીલો તોડાઈ નાખે તોડી નાખે. જો દિવાલો માથા મારે જમાવટ લઈ ગઈ હવે જો. તો જોરદાર મજા આવી ગઈ છે એને, કારણ કે એને ખાવા ચડી જાય છે જોરદાર લીલું, એને કારણે છે એને આવી જાય છે જોર. એમાં હમણાં બીટ ખાય છે, પછી ગાજર ખાય છે, એટલે તો વાસળીને પાડી બે હાથમાં હતા. જોઈ લ્યો માં, હા બગડા સટી બોલાવે ને પણ, કારણ કે એને બીટનું જોર છે. બીટ છે, પછી ગાજર છે, ખાણ, આ બધું ખાઈને એના પેટમાં ઝરતું નથી, એટલે બહુ ઠેકડા ઠેકડી થાય છે. એની વાત જવા દો. પણ એમાં અમારી વાસળી હાવ થર થઈ ગઈ છે, પાડી હાવ ફાટીને ધુવાડે ગઈ છે. અને અહીંયા આ બિચારીને ખાવાની રામાયણ છે. માંડ માંડ એક ઝીણું ઝીણું મોઢામાં આવે તો એ તો ખાય. હલે આની કર આની કર આની કર, વેલા જ ખાધે રાખે, વેલા જ ખાધે રાખે. એટલે આ વાસળીને છે ને મકાઈ કરતા વેલા બહુ ભાવે એવું દેખાય મને. ઝીણા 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 વેલા વેલા જ ખાધા રાખે તારી બાપુ. હા એ જતું તું. ઓય હમણાં મોરી કેમ પડી ગયું લાગે મને વાસળી?
વાય મોરે હું પડ્યું.
તો થોડાક નંબર દુબર પણ આવી ગયું. શું છે?
ખાણ ખાય.
ખાંડ તો ખાય છે, એટલે બીક બહુ લાગે છે આપણાથી. હાલો તો ભલે ખાઈ, બીજું હું શરૂઆત કરી આજના વ્લોગની. હાલો કાંઈ વાંધો નહીં, ખાતી હોય તો આપણે એને ખવડાવવું જ છે. આ લીલું રાડું છે ને ભલે ખાય,
વાગે.
કારણ કે એને ધરો ધોરે ખવડાવી દેવું છે. એટલે માટે જાય રાડું નાખ દો, આગળ ચાલુ કરી દે પાંદડાને બધું ખાવાનું, કારણ કે પાંદડા ખાઈને જમાવટ લઈ જાય છે. ને ગાયું દોવાનું ટાણું થતું આવે ધીરે ધીરે. ભેંસ દોવાઈ ગઈ માં કે છેક કાંઈક દોવાનું રહી ને હવે. ભાઈ ભાઈ લે નો ખાધું છેક, ભૂખી નથી ને કા પછી આ વેલામાં એને મીઠાઈ સુધાર લાગે એવું દેખાય મને.
નો ખાધું? નો ખાય.
આ કંઈક અલગ અજીબ પ્રકારના વેલા છે ને. હાલે ખા, નવો વેલો નાખ્યો મેં, ખાઈ ગયા હે.
પાંદડા હોય ને કુણા કુણા, એટલે મજા.
હેરખે હેરખો નકર આ મકાઈ એને તુરી લાગતી હશે શું હોય છે?
એમ ન હોય, મકાઈ ના જાડા રાડા થાય છે મોઢામાં.
પાંદડા નથી ખાતી.
પાંદડા નહીં ખાઈ ગઈ. કૂણો કૂણો હોય તો રજકો ખાય.
એને ઝીણું ઝીણું બહુ મજા આવે ખાવાની, કારણ કે એને નકર શું છે કે દાંતમાં ઓલું થઈ જાય છે, કવાઈ જાય છે દાંત એના. જો કે બીટને એવું નથી ખાતી, ખરેખર ખાવી જોઈએ બીટની. જો એ બીટ ખાય ને તો એને લોહી ચડી જાય જોરદાર. એનું કારણ છે કારણ કે બીટ જ એવા છે જોરદાર જબરજસ્ત, અને આ બીટ જો એ ખાઈ જાય એટલે તાકાત આવી જાય જોરદાર, કંઈ ઘટે નહીં. ભલે ખાધે રાખશે, બીજું શું હોય. હાલો તો હાલીએ, ઘડી કાંટા ટેલા કરીએ તો બીજું કંઈ કામ થાય. હવે પાછી શાંત પડી ગઈ લાગે, નકર તાકડી ફેરા ફેર થઈ તેઓ તો ભેઈને આમથી આમ ઘુમેડા મારે થઈ ગયું. આ તો તમે ગાદો બેહી ગયા માં, એવું છે. નોખા નોખા બધે ફેરે રાખે ગાદો. આમ કાલ મારો દોવીશ પાકું.
ખાવ પાછું છે.
હા, એટલે જ ને, હાવ પોસી છે એટલે મને તો આવડે ગાદો તા.
હા, આપો.
એક હારે હું 5 તો ગાયું તો દોઈ જ લઉં.
હે.
દોવા બેહું ને એટલે બેહું જ નહીં ઘડીકમાંથી, કારણ કે એકચ્યુઅલી આપણી પાસે ટાઈમ ન હોય ને એટલે. હા, તો પછી જો દોવાઈ ગઈ હે ગાયું, નકર દોવા બેસી જાત, થોડોક મોડું થઈ ગયું.
તારે કઈ મોડું નથી થયું. કઈ જ જોઈ.
એ વાત સાચી છે, પણ શું છે, માં વેત ન આવે મારાથી.
હું હેલા કઈ ના.
હાલો તો હવે વાસળીને થોડો ઘડીક પછી એને જવા દ્યો ઠેકાણે. ફેરવી લે બેટાણમાં કે વાર છે જી? મંડી એવો પણ થાવ વાસળી પણ. સારું, બીજું શું? હાલો હવે તમે લઈ લેવો કે થોડી કાને મૂકી જાવ, પછી લઈ જાઓ. એ આ લખણ ખોટી છે, આ તો ફેરા ફેર થઈ પાછી તોડાવી નાખવાની છે આને. હે ને મોયડો બાંધવો તો કને ભેગું થાય. હે
વાસળી હાટું ઊંઘ ન રહે, હજી તો હંધું દોઈ લીધું.
વાસળી હાટું રાખજો,
વાસળી હાટું રાખું.
પછી ભૂખી થાય બિસાડી.
પેલા દોઈ લીધું. હવે ખાંડ ખાવા માંડી ગઈ, હવે વાંધો નહીં.
લાવો, ખાણ ખાતા શીખી ગઈ પણ તોય ભૂખી થાય બિસાડી, ઝીણકી છે ને હજી. લે આ ક્યાં ઠેબા ખાઈશ પણ આ. હાલ હાલ બીજા અંદર હાલ હાલ, ધોઈ ધોઈ હળી કાઢ બસ. હા, એમ તાકાત હોવી દૂધ નહીં. હાલ સાડ રાખ. એ પણ ખરેખર હાલ લે ગો. ચલો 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 ચલો, you તેરા ખાણ વહાં પે હે, લે જાઓ. જો ને હું તગર આખું આખું મોટું દેખાય ત્યાં જ જવું એવું. મૈન ખાવાય કી બધું જાય નક્કી ન હોય, હળી કાઢે ખાણ ખાવું ને મૂળ તો. હા, ખાંડનો મોહ બહુ હોય ને બિસાડીને. માનવ નારિયેલ ઉપર ઉપર ચડાઈ જાય તારાથી.
ખાડા એટલા બધા ન કરે, વાં લગન તો પૂગી જજી અડધા લગન. હાલ 1 2 3 સ્ટાર્ટ. હા માટી, હા હો, હાલો આવું. ભાઈ ભાઈ ભાઈ, એટલો જ ચડી હગી તું એલા, એટલો જ ચડી હગી. બહુ ભાઈ હો. કેટલા ફૂટ છે ખબર? 15 ફૂટ ચડી ગયું તું.
15 ફૂટ તો ચડ્યો.
શેઠ વા લગન પૂગી નારિયેલ આંબાના હે તારે.
ઈ ઘડીક વાર ચડ્યો.
કહીએ આ લગન હલુંબો માર દે, ગયે ગાય પૂગી જાય. ક્યાં તારે ખાડા કરવાના હે?
આમાં ખાડા તો કરવા પડશે ને.
પછી નારિયેલ ઉપર ચડવું એમ ને? ભાઈ ભાઈ ભાઈ, આ તો નારિયેલ ઉપર ચડવા માટે પેલા એમાં ખીલા ખોલવા પડે બટ, અને હથોડી ન હાલે, એમાં કુવાડી જોઈ. એટલે તું હે ને હા જીકામ જીક કરીમાં. સુનીભાઈ આને કંઈક સમજાવો. આ નારિયેલ સોયત્રા પાયડા પાયડ થયો હે,
કૂતરા કાઢી નાખું.
એટલે એવું બધું છે ને. આ હે ને આમ ચડવું હોય તો કે આંબો અત્યારે ઓના થાંભી લેવાય. આપણે ઓલો છે જ વાહડો, મોટો મોટો લાંબો લાંબો જબરજસ્ત. ગાને એમ થાય કે આ વાસળી પાસે ક્યાં અહીંયા ટણાવ્યો છે, એટલે ફેરાફેર થઈ માં. બાપુ હાલે રસકો ખાય, હવે રસકો ખાય.
નાખીએ બધું.
નેવરી હોય તો ખાય. હાલે બાપુ, છોડતું નથી તને કોઈ, છોડતું નથી. તારે જે વાર છે જવાની. તડકો ખાઈ લે ઘડી કવટાણમાં.
પૂરું પસાર.
વાસળી હાટું દૂધ રાખવાનું છે, નકર વાસળી ભૂખી થાય. એ નથી ખાતી નથી એટલે
હવે મને.
<laughs> આમ તે આમ તોડાવવા નાખશે, એટલું થોડું જોર કરશે. હાલે આવી જાય. ખાણ ખાય ખાય છે.